Mandvi Bhanushali દ્વારાના મહંત તરફથી બે લાખ અગિયાર હજાર તેમજ કિશોરભાઈ જોઈસર તરફથી અગિયાર હજારનું દાન તલવાણા ઈશ્વરેશ્વર ગૌશાળાને મળ્યું. kutch તેમજ દેશ વિદેશમાં જીવદયાના કાર્યોમાં નામના મેળવતી સંસ્થા એટલે તલવાણા ખાતે આવેલ શ્રી ઈશ્વરેશ્વર ગૌસેવા વિવિધલક્ષી ટ્રસ્ટ, ગાયોની હોસ્પિટલ શ્રી સુમતીનાથ પાંગળાઘર. આ સંસ્થામાં રખડતા આંખલાઓ ઉપર એસિડ એટેકના હુમલાની સારવાર તેમજ નિરાધાર ગૌધનની સારવાર સાથે સાર સંભાળ કરવામાં આવે છે. તમામ સુવિધાઓથી સજ્જ આ સંસ્થામાં અનેક નામી અનામી દાતાઓનું યોગદાન મળતું હોય છે. ત્યારે આજે mandvi ભાનુશાલી દ્વારાના પરમ પૂજ્ય મહંત કરસનદાસજી મહારાજને એક લાખ અગિયાર હજારનું અનુદાન આપવાની ઈચ્છા હતી, પરંતુ તેમને આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને જોઈ વધુ દાન કરવાની ઈચ્છા થઈ. આ સંસ્થાને તેમણે જીવદયાના સેવા કાર્યો માટે રૂપિયા બે લાખ ને અગિયાર હજારનો ચેક અર્પણ કર્યો હતો. તેમજ વધુમાં ભાનુશાલી દ્વારા મહંતની પ્રેરણાથી શિરવા ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ અને શ્રી kutchi ભાનુશાલી દેશ મહાજનના ટ્રસ્ટી કિશોરભાઈ જોઈસરે પણ અગિયાર હજારનું અનુદાન આ સંસ્થાને આપેલ હતું. mandvi ભાનુશાલી દ્વારાના પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી પૂરણરામજી મહારાજના હસ્તે રૂપિયા બે લાખ અગિયાર હજારનો ચેક તેમજ કિશોરભાઈ જોઈસર તરફથી મળેલ અગિયાર હજારના અનુદાનનો સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજાએ સ્વીકાર કર્યો હતો. સંસ્થાના સંચાલક હરિસિંહ જાડેજાએ મહંત શ્રી કરસનદાસજીનો તેમજ તેમની સાથે ઉપસ્થિત રહેનાર શિરવા ગામના ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈસર, ઈશ્વરભાઈ ભાનુશાલી mandvi, કિશનભાઈ ભાનુશાલી mandvi તેમજ kutch જિલ્લા ચારણ સમાજના ઉપપ્રમુખ દેવરાજભાઈ ગઢવીનો આભાર માન્યો હતો. પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી મહારાજ એ સંસ્થાની સેવાને પ્રેરણારૂપ ગણાવી હતી. તેમણે વધુ દાતાઓ આવી અબોલ જીવની સેવા કરતી સંસ્થાઓને યોગદાન આપે તેવી તેમણે અપીલ કરી હતી અને સંસ્થાને આશીષ વચનો આપ્યા હતા. સંસ્થા વતી હરિસિંહ જાડેજાએ પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી મહારાજ અને ભાનુશાલી મહાજનના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ જોઈસરનું સન્માન કર્યું હતું. kutch તેમજ gujaratભરમાં mandvi ભાનુશાલી દ્વારાના મહંત પરમ પૂજ્ય શ્રી કરસનદાસજી મહારાજ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને જીવદયાના કાર્યો કરતી સંસ્થાઓને યોગદાન મળ્યું છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે.
સનાતન ધર્મ કી જય. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગાય, ગંગા અને તુલસી સનાતન ધર્મ જા ઉપાસના जा, પૂજા जा, દેવત્વ जा સ્તંભ આહિનિ. સનાતન ધર્મી દરેક કે पंहिंजे સનાતન ધર્મ में દેવ ऐं એની પણ યજ્ઞ મથે આધારિત આહિનિ. દેવે खे जॾहिं યજ્ઞ जी આહુતિ મિલી थियूं તॾહિં દેવ બલવાન थींदा अने પ્રસન્ન थींदा। अने યજ્ઞ ગાય जी ઘી વગર યજ્ઞ थिए नथो। એટલે દેવે કે ઋષિ મુનિ વટે કામધેનુ હુઈ, અहिड़ी ગાयूं हुयूं, सम्झिया। अने ગાય લાइ करे અનેક સંકટ ઋષિ સહન કયો નો। કરપાત્રી ધર્મ સમ્રાટ કરપાત્રી જડે ગાય જે રક્ષા લા કરે, ગાય જે સેવા લા કરે જબરજસ્ત हिकिड़ो पंहिंजो અભિયાન કયો નો। અને પાણ खे દરેક સનાતની ધર્મ જો ધર્મી खे ફરજ आहे, ઘરે ગાય खे રખો, ઘરે રખી ન સઘો त ગૌશાળા हुई, अहिड़ी સંસ્થા સેવા આધારિત સંસ્થા हुई, इन में ऐं अनुदान ॾियो। પ્રેમ સે વારંવાર, हिकिड़ो વખત ન, વારંવાર ગૌદાન કરે, એની जी मां સંભાળ કરો, ગાય સે પ્રેમ કર્યો, પ્રેમ કરે જहिड़ो, પૂજે જहिड़ो, ગાય खे પરિક્રમા करे पाण खे પવિત્ર કરી थियूं। ગૌ ગૌમૂત્ર आहे, ગોબર आहे, એ પણ છટ ખટ કુર્તો आहे ગાય જાય, સમજ્યા। અहिड़ा પંચગવ્ય પંચગવ્ય ई पंहिंजे દેવ जी પૂજા में વપરાજન था। એતરી પવિત્ર ગાય, इन इन પ્રત્યે પાણ વંદન કરિયું, સેવા કરિયું, પૂજા કરિયું, દયા કરિયું અને पंहिंजो पंहिंजे કોડીએ में जो કોડિયો ગાય જે ગૌગ્રાસ કરે કઢણો એ पंहिंजो ધર્મ आहे। અहिड़ी સંસ્થા જે માટે કાર્ય કરે કે ભગવાન જે શક્તિ ॾे, સેવા કરી અને દરેક દાતા इन વસ્તુ જો पंहिंजो ધર્મ જો पंहिंजो પૈસે जी સાર્થકતા સફળતા કરે લા કરીને દાન કરે, અहिड़ी મુંહિંજો અનુરોધ आहे। કૃષ્ણ કનૈયા લાલ કી જય। બહુ સુંદર લॻો। અસાંખે કલ્પના ન હુઈ કે તલવાણા ગૌશાળા એતરી બધી આગળ સેવા બધી પ્રગતિ કઈને અને નેરે કરે બહુ પ્રભાવિત થયો આહિયાં અને મૂંખે બહુ આનંદ આયો आहे। ભગવાન आहे અને હી આંખે ભગવાન સફળતા ॾे, ગાય માતા जा ॾुख दूर करियो, ભગવાન આંજા દુઃખ દૂર કંદા, આંખે ખૂબ ભગવાન શક્તિ ભક્તિ ॾे ने સદબુદ્ધિ ॾे।
કિશોરભાઈ, આજે તલવાણા ગૌશાળાનો આપને અનુભવ કેવો રહ્યો અને જે અનુદાન આપ્યું છે કેટલાનું આપ્યું છે, કોના તરફથી આપવામાં આવ્યું છે એ વિશે જણાવશો.
આજે અહીંયા ગૌશાળામાં આવ્યા તો અમને તો મને તો થયું કે કોઈ પ્રભુના ધામમાં આવ્યો છું અને એટલી સરસ અનુભૂતિ થઈ મને કે આવા સત્કાર્યો થાય છે, એના લીધે જ આપણો સનાતન ધર્મ ટક્યો છે. મહારાજશ્રીને પ્રેરણા થઈ તો બે લાખ અગિયાર હજાર રૂપિયા એમણે ચેક અનુદાન આપ્યું છે ને સારા કામ થાય તો હજી પણ ક્યારે પણ મહારાજ આપવા તૈયાર છે, એ હજી આપી શકશે.
પણ એવી રીતે જે કાર્ય થાય છે ને જે આ બાપુને જે સેવા કરે છે એ લોકોને આખા ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અમારા વતીથી ધન્યવાદ. અમે પણ અમારાથી થાય એવું અમે પણ કરતા રહીશું, આવતા રહીશું અહીંયા. ને ક્યારે પણ ટ્રસ્ટીઓને આમ લાગે કે જરૂરત અમારા જેવું નાનું મોટું તો એ જણાવે તો અમે જરૂર આવી ને મળી જશું એમને.
કિશોરભાઈ, ખાસ મહારાજશ્રી દ્વારા અગાઉ પણ ઘણા સંસ્થાઓને અનુદાન મળ્યું છે, એ વિશે પણ.
ના ના ઘણું એમણે પચાસ લાખ એકાવન લાખ રૂપિયા ઉસ્તિયા એ જો મેડિકલમાં ફંડમાં આપ્યા છે. પચીસ લાખ રૂપિયા ઓધોરામ સત્સંગ મંડળ રાતા તળાવમાં આપ્યા છે.
દ્રબુડી.
દ્રબુડીમાં સવા લાખ રૂપિયા આપ્યા છે. સવા લાખ રૂપિયા કેન્સર હોસ્પિટલમાં આપ્યા છે. આજે અહીંયા બે લાખ અગિયાર હજાર રૂપિયા આપ્યા છે. એ પોતાની રીતે જે એ કે મારો પૈસો છે જ નહીં, આ લોકોએ મને આપ્યો છે તો હું હવે એ રૂપિયાને રાખીને શું કરું, થોડા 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 બધાને મારા હાથે સત્કર્મ થતા જાય તો ભગવાન એમને જે ભાવના આપી છે એ ભાવના કાયમ રહે ને એમને પણ તબિયત સારી રહે ને આપણે એમના આશીર્વાદ દેતા રહીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના.
તમે જાણી શકો છો કે પરમાત્માએ માનવ જીવન સાર્થક કરવું હોય તો એનો સત્કાર્ય ઈચ્છે. અને બીજું તો આપણે આ સંતોને શું કહી શકીએ? પરમ પૂજ્ય મહંત શ્રી કરસનદાસજી પૂર્ણદાસજી મહારાજ, ભાનુશાલી ટ્રસ્ટ મંડળ kutch, જે આજે આવી દાન તો આપ્યું, સાથોસાથ ગૌ માતા કને આવી અને અમારી ગૌશાળામાં અમને બધાને પ્રોત્સાહિત કર્યા. અમને બહુ આનંદ થયો. અમને સેવા કરવાની જે તક મળી છે એના અમને આશીર્વાદ આપ્યા. અને આવા સંતોના આશીર્વાદ જ્યારે માણસને મળે છે ત્યારે કોઈ વસ્તુની જરૂર પડતી નથી. અમારા કને મહારાજ સાહેબ આજની તારીખમાં પાંચસો ને દસ ઢોર છે. અમારા કને બે ડૉક્ટર છે, ત્રેવીસથી ચોવીસ જણાનો બીજો સ્ટાફ છે, ટોટલ પચીસ જણાનો સ્ટાફ છે. અને અમે આવી રીતે સેવા કરીએ છીએ. તમારા જેવા અનેક દાતાઓ અને તમારા પ્રેરણાથી અનેક દાતાઓ આપે છે, કારણ કે એમનું જ આપેલું છે. અમને તો ખાલી માત્ર ને માત્ર સેવા કરવાની એક તક મળી છે અને તક મળી હોય તો અમે તમારા બધાના સર્વેના આભારી છીએ અને આવી જ અમારા ઉપર દયા દ્રષ્ટિ રાખશો એવી પ્રાર્થના સાથે જય હિન્દ.